નમસ્કાર, હું છું Kalpesh taviya અને તમે જોઈ રહ્યા છો Khedut krushi mall YouTube channel ઉપર ખેતીની વાતો. મિત્રો, આજની આ ખેતી માહિતીની અંદર આપણે વાત કરવી છે જીરુના પાકની અંદર આવતી જે કાળી ચરમી છે અને એ કાળી ચરમીની ઓળખ, નિયંત્રણ, કેવી દવાઓ કે ટેકનિકલનો ઉપયોગ કરીએ તો એની અંદર આપણને સારું એવું રિઝલ્ટ મળે. મિત્રો, જીરુના પાકની અંદર આવતી કાળી ચરમી એટલે કે જેને ખેડૂત મિત્રો કાળિયાના રોગ તરીકે ઓળખે છે અને એ જીરુના પાકની અંદર આવે તો ઘણું બધું નુકસાન પણ થાય છે. મિત્રો, કાળી ચરમી છે એ આપણા પાકની અંદર દેખાય એના દસથી બાર દિવસ અગાઉ આપણા પાકની અંદર આવી ગયેલી હોય છે. જે કાળી ચરમી અસરગ્રસ્ત જે છોડ છે એ પાણીની ખેંચ અનુભવતો હોય, લંઘાતો જોવા મળે છે. છોડ છે એની ડાળીઓ હોય છે મિત્રો નીચે નમી ગયેલી જોવા મળે છે. ત્યાર પછી છોડની અંદર દાણા નથી બંધાતા અને જે છોડની અંદર દાણા બંધાય એ દાણા નાના રહે છે, ચીમળાયેલા રહે છે, કાળા થઈ જાય છે અને એની સીધી અસર છે મિત્રો એ દાણાની ક્વોલિટી ઉપર પડે છે, ઉત્પાદન ઉપર પડતી હોય છે. કાળિયાનો રોગ છે એ કુંડાળા સ્વરૂપે સૌથી વધારે મિત્રો આગળ વધતો હોય છે. મિત્રો, કાળિયો રોગ આવવાના કારણોની જો આપણે વાત કરીએ તો કે વાતાવરણની અંદર જે ફેરફારો આવે છે એ ફેરફારોના કારણે કાળિયો રોગ છે મિત્રો આવવાની સંભાવના ખૂબ વધી જતી હોય છે. વાતાવરણની અંદર ભેજનું પ્રમાણ વધવું, ત્યાર પછી ઝાકળનું પ્રમાણ વધવું, આવા સમયે મિત્રો કાળિયો છે સૌથી વધારે આવવાની સંભાવના વધી જતી હોય છે. ખેડૂત મિત્રો ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ. મિત્રો, એકના એક જ ખેતરની અંદર વારંવાર જીરુનો પાક લેવાતો હોય આવા સમયે પણ મિત્રો કાળિયાનો રોગ છે મિત્રો આવવાની સંભાવનાઓ છે એ મિત્રો વધી જતી હોય છે. ત્યાર પછી ખેડૂત મિત્રો એ વધારે પ્રમાણની અંદર નાઇટ્રોજન યુક્ત ખાતરો છે એ જીરુના પાકની અંદર એનો ઉપયોગ કરેલો હોય તો ત્યારે પણ મિત્રો છે કાળિયો રોગ આવવાની સંભાવના વધી જતી હોય છે. મિત્રો, ફૂગની વાત કરીએ કે જે કાળી ચરમી છે કે કાળિયાનો રોગ છે એના માટે જવાબદાર ફૂગની જો આપણે વાત કરીએ તો અલ્ટરનેરિયા બર્નસી નામની ફૂગ છે મિત્રો આના માટે જવાબદાર હોય છે. મિત્રો, અલ્ટરનેરિયા બર્નસીમાંથી જ અલ્ટરનેરિયા બ્લાઇટ જે છે ઉત્પન્ન થાય છે અને એને જ મિત્રો આપણે કાળિયાનો રોગ અથવા તો કાળી ચરમી તરીકે આપણે ઓળખીએ છીએ. મિત્રો, અલ્ટરનેરિયા બ્લાઇટ છે એટલે કે જે કાળી ચરમી છે આ ફૂગનો ફેલાવો ખૂબ ઝડપથી થતો હોય છે, એટલે કે જે આ ફૂગના જે સ્પોર હોય છે એ હવા મારફતે મિત્રો આગળ વધતા હોય છે અને ખાસ કરીને જે વાદળછાયું વાતાવરણ થાય એ છે આ કાળી ચરમીને સૌથી વધારે અનુકૂળ આવતું હોય છે. વાત કરીએ તેના નિયંત્રણ માટે જો તમારી જમીન છે એ સારી હોય, કાળે હોય, વધારે ભેજ સંગ્રહ કરવાની શક્તિ ધરાવતી હોય, આવી જમીનોની અંદર જીરુનો પાકનું વાવેતર કરેલું હોય તો મિત્રો આવા સમયે જે છે પાણી છે એ વહેલા આપણે પાકની અંદર મૂકી દેવું જોઈએ. ત્યાર પછી જીરુના પાકની અંદર જ્યારે દાણો બંધાઈ ગયા પછી જીરું જેટલું બને તેટલું કડક રહે એવા દવાઓ કે ટેકનિકલનો ઉપયોગ કરવો જોઈએ કે જેની અંદર આપણે વાત કરીએ કે ડાયથેનિયમ પિસ્તાલીસ છે, ત્યાર પછી ક્લોરોથાનોનિલ છે કે પછી સલ્ફર છે, ટ્રાયસાયક્લોઝોલ જેવા મોલિક્યુલો કે ટેકનિકલનો મિત્રો આપણા પાકની અંદર ઉપયોગ કરવો જોઈએ કે જેનાથી જીરું છે મિત્રો કડક રહે. વોટર સોલ્યુબલ ખાતરની જો આપણે વાત કરીએ તો જીરો બાવન છોતરીનો પણ મિત્રો એની અંદર છંટકાવ કરી શકાય છે. આગળ વાત કરીએ કાળી ચરમી છે એના આગોતરા આયોજન માટે આપણે શું કરવું જોઈએ કે જેની અંદર આપણે પિકોક્સીટ્રોબિન આવે છે એને સોળ એમએલ પંદર લીટર પાણીની અંદર ઓગાળી જો મિક્સ કરવા મિક્સ કરી અને જો આપણા પાકની અંદર છંટકાવ કરવામાં આવે તો પણ ખૂબ સારા રિઝલ્ટ મળે છે. મિત્રો, પિકોક્સીટ્રોબિન છે એ બજારની અંદર આપણે જે Galileo ના નામથી આવે છે એનો પણ મિત્રો તમે છંટકાવ કરી શકો છો. મિત્રો, હવે વાત કરીએ કે કાળી ચરમી આવી ગયા પછી આપણે કેવા મોલિક્યુલ કે કેવી ટેકનિકલો કે દવાઓનો ઉપયોગ કરીએ તો આપણા પાકની અંદર સારું રિઝલ્ટ મળે એની વાત કરીએ.
તો મિત્રો પહેલી દવાની જો આપણે વાત કરીએ તો આવી ગયા પછી જે આપણે કોર્ટેવા કંપનીનું ઇક્વિશન પ્રો આવે છે કે જેની અંદર સાઇમોક્ઝાનિલ અને ફેબોક્સાડોન આવે છે, એનો વીસ એમએલ પ્રતિ પંપની અંદર રાખી અને છંટકાવ કરવામાં આવે તો પણ ખૂબ સારા રિઝલ્ટો મળે છે. ત્યાર પછી એક બીજી દવાની ટેકનિકલની જો વાત કરીએ, ક્રેસોક્સીમિથાઇલ જે આવે છે ચુમ્માલીસ પોઈન્ટ ત્રણ ટકા, એને પણ મિત્રો પચીસ એમએલ આપણા પંપની અંદર રાખી અને આપણા પાકની અંદર છંટકાવ કરવામાં આવે તો પણ ખૂબ સારા રિઝલ્ટો મળે છે. તો ત્યાર પછી આગળ એક બીજા ટેકનિકલની વાત કરીએ કે ટેબુકોનાઝોલ પચાસ ટકા અને ટ્રાઇફ્લોક્સોટ્રોબિન જે પચીસ ટકા આવે છે, એને પણ આઠથી દસ ગ્રામ પંપની અંદર મિક્સ કરી અને પાકની અંદર છંટકાવ કરવામાં આવે તો કાળી શરમીની અંદર છે, સાથે સાથે સફેદ સારીની અંદર અને સાથે સાથે લીલા સુકારાની અંદર પણ મિત્રો સારા રિઝલ્ટો મળે છે. એનો પણ તમે મિત્રો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી ટ્રાઇસાયક્લોઝોલ પંચોતેર ટકા આવે છે, એકસો વીસ ગ્રામનું પેકિંગ આવે, એના પાંચથી છ પંપ કરી અને એનો પણ તમે મિત્રો છંટકાવ કરી શકો છો. ત્યાર પછી સિજન્ટા કંપનીનું જે કવચ ફ્લો આવે છે કે જેની અંદર ક્લોરોથાનોનિલ અને ડાયફેનકોનાઝોલ આવે છે, એનો પણ મિત્રો પચીસથી ત્રીસ એમએલ રાખી અને આપણા પાકની અંદર છંટકાવ કરવામાં આવે તો પણ ખૂબ સારા રિઝલ્ટો મળે છે. ત્યાર પછી ટેબુકોનાઝોલ અને ટ્રાઇસાયક્લોઝોલ મિક્સમાં જે અત્યારે આવે છે એને પણ વીસથી પચીસ એમએલ પંપની અંદર રાખી અને જો છંટકાવ કરવામાં આવે તો પણ મિત્રો ખૂબ સારા રિઝલ્ટો મળે છે. મિત્રો આપણે જે આગળ ટેકનિકલો બતાવ્યા કે આગોતરું આયોજન કર્યું, આગોતરા આયોજન માટે આપણે જે પિકોક્સીટ્રોબિનની વાત કરીએ એ તમે તમારા પાકની અંદર ઉપયોગ કરી શકો છો. મિત્રો આના સિવાય પણ બજારની અંદર ઘણા બધા અલગ અલગ કંપની જે છે સારી સારી દવાઓ બનાવે છે કાળા શરમી માટે અને એના પણ રિઝલ્ટો ખૂબ સારા હોઈ શકે છે. મિત્રો તમારા અનુભવના આધારે તમે એ દવાઓનો પણ મિત્રો ઉપયોગ કરી શકો છો. મિત્રો તમે પણ જીરાના પાકનું વાવેતર કરેલું છે અને તમારે પણ કાળી શરમીનું આગોતરું આયોજન કરવું હોય તો એના માટે પણ તમે આપણે આગળ બતાવીએ ટેકનિકલો છે કે દવાઓ છે એનો ઉપયોગ કરી શકો છો. મિત્રો આશા રાખીશું કે અમારા દ્વારા કરવામાં આવેલો એક પ્રયત્ન છે ખેડૂત મિત્રોને ઘણો બધો ઉપયોગી બનશે. મિત્રો વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી છે જો સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો. આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે કે જેને જીરુના પાકનું વાવેતર કરેલું છે એની સાથે વિડીયોને જરૂરથી શેર કરજો. તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ એક ઉપયોગી વીડિયો સાથે મળીશું. ધન્યવાદ.